અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા ESIC સંબંધિત પ્રશ્નો અને પ્રક્રિયાની માહિતી આપવા માટે સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉદ્યોગોના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ESIC સંબંધિત પ્રશ્નો, પ્રક્રિયા અને લાભોની માહિતી આપવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનાર અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલમાં યોજાયું હતું, જેમાં ESICના અધિકારીઓ તેમજ ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં ઉદ્યોગકારોને ESIC નોંધણી કરવાની પ્રક્રિયા, ક્લેમ કરવાની પદ્ધતિ, ઓનલાઈન સેવાઓ અને ESIC દ્વારા કર્મચારીઓને મળતા વિવિધ લાભોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સેમિનાર દરમિયાન ઉદ્યોગકારોએ ESIC સંબંધિત પ્રશ્નો અને સમસ્યાઓ રજૂ કરી હતી, જેને ESIC અધિકારીઓએ સરળ ભાષામાં સમજાવીને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. સદર સેમિનારમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોદ્દેદારો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે સત્ય કરણસિંહ, Satya TV News, Ankleshwar.
Ankleshwar industry association દ્વારા આજરોજ ESICને લગતા જે બી પ્રશ્નો હતા એના માટેનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારની અંદર ઉદ્યોગોને જે પડતી વિડંબણા છે એ વિશેની વિસ્તૃત ડૉક્ટર સ્ટાફ સાથે અને મેનેજમેન્ટ સાથે એમની ચર્ચા થઈ. આ ચર્ચાના ભાગરૂપે સાથે સાથે એસ્ટેટની અંદર જેટલા બી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે એમને હું રિક્વેસ્ટ કરી વિનંતી કરીશ કે ESICને મળતા જે લાભો છે એની અંદર કોઈ પણ અડચણ, કોઈ પણ પ્રોબ્લેમ થતા હોય તો ચોક્કસપણે એ પ્રશ્નોનો નિવારણ આવશે જ. એના માટેના તમે અમને કમ્પ્લેન દ્વારા, by mail, by WhatsApp, by calling એ અમારો કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને આપણે ESICને મળતા જે લાભો છે એ સારી રીતે લઈ શકીએ, મેળવી શકીએ. આભાર.
હું doctor Liladhar Vandikar, medical superintendent, ESIC hospital, Ankleshwar. આજે અહીંયા industrial association, Ankleshwar industrial association દ્વારા જે મિટિંગ થઈ, સેમિનાર થયો, એની અંદર ભાગ લીધો છે. એમના તમામના પ્રશ્નો સાંભળ્યા છે અને એમના સંતોષકારક જવાબ આપ્યા છે. અમને ESIC hospital અંકલેશ્વરમાં શું શું સુવિધાઓ અવેલેબલ છે એની અમને માહિતી આપેલી છે અને દરેક લોકોને એ સુવિધાઓ લેવા માટેનું મેં વિનંતી કરેલી છે અને હોસ્પિટલની વિઝિટ કરીને ત્યાં શું શું સુવિધાઓ અવેલેબલ છે એ પણ જોવા માટેનું કીધેલું છે. કોઈ બી પ્રશ્ન કે નિરાકરણ હોય તો અમારે હોસ્પિટલમાં આવી અને અમે એનો સમાધાન કરી આપીશું અને કોઈ બી પેશન્ટને બંને ત્યાં સુધી બહાર મોકલવા નહીં મોકલીએ એની વ્યવસ્થા કરીશું.